તો મિત્રો, પહેલા ભાગમાં જોયું તમે કે અમે હુડલી મંદિરે ગયા અને રસ્તામાં મેં એક રીલ બનાવી. પછી ત્યાં જઈને જોયું તો રામદેવ પીરનો જલાભિવાસ હતો અને તેમનું ભવ્ય રસોડું જોયું. તો હવે આગળ આપણે શું જોવાનું છે, ચાલો જોઈએ. જો મિત્રો, આ રામાપીર બાપાનું મંદિર છે.
આપણે આવી ગયા છીએ આજ રામાપીર હુડલી.
તો કચ્છમાંથી જે બાપુ અત્યારે આવેલા હતા એ અત્યારે વિદાય લે છે.
એમાંથી પવનની ફણકી આવી એટલે આ બધું માંડવાનું એ બધું હતું ને એટલે એ ઉડી ગયું હતું.
તો અમે મમ્મીને કટ આપીને આગળ વધી ગયા અને મમ્મી રહી ગયા.
જો મિત્રો, આ રામાપીર બાપાનું મંદિર છે. આ ઘટન એવું બનાવેલું છે. જો આ રામાપીર બાપાનું મંદિર છે અને અહીંયા બાજુમાં છે એ ખોડિયાર માતાજીનું મંદિર છે. મૂર્તિ તો તમે બધી પહેલાં જોઈ જ લીધી છે. જો અહીંયા અને ઓલી સાઈડ વેલનાથ બાપુનું મંદિર છે. હાલો તમને બતાવી દઈએ. જો આ તકતી પણ કેવી સરસ મજાની લાગે રામાપીર બાપાની છબી. જો અત્યારે લાઇટિંગ બાઇટિંગ કંઈ ઘટે ને એવું ગોઠવેલું છે. આ વેલનાથ બાપુનું મંદિર છે અને અહીંયા સ્ટેજ ગોઠવેલું છે. તો અહીંયા પણ જે કંઈ પ્રોગ્રામ હોય એ બધું બતાવશું અમે જો હાજર હશું તો. અને સામે ઓલા ટ્રેક્ટરમાંથી રામાપીર બાપાની મૂર્તિ મેં તમને જે બતાવી, સામે હવનનું કામ શરૂ છે અને પ્રસાદનું તો મેં તમને બતાવી દીધું કે શરૂ થઈ ગયું છે એ.
ચંપુભાઈ યજ્ઞશાળામાં આવે, ટ્રેક્ટરની ચાવી એની પાસે છે, એટલે ચંપુભાઈને વિનંતી કે ભાઈ શ્રી
તો બન્યા રહેજો બ્લોગમાં.
તો અહીંયા આપણે આવી ગયા છીએ આજ રામાપીર હુડલીએ. અહીંયા આપણે આજ ઉદઘાટન હતું અહીંયા રામાપીરનું ને એનું, એટલે અહીંયા મોટું જબર મંદિર બની ગયું છે. અને સામે સ્કોર્પિયો પડી છે, તમે જોઈ શકો છો.
5 વખત ઘી કુંડની અંદર ભૂદેવોએ
પછી કાંઈ નહીં.
પકડી રાખો અને
તો મિત્રો, આજે અમારા ધાર્મિક ભાઈ વ્લોગ કન્ટિન્યુ કર્યો, એમાં થોડુંક બોલવામાં ભૂલ ભૂલ હોય તો એને જાતી કરજો. છોકરો શીખે છે હજી.
હા,
કેવી મજા આવે છે?
મજા આવે છે.
તો મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે અને આ જો અહીંયા સ્ટેજ છે, તો અહીંયા પણ કાર્યક્રમ બાર્યક્રમ હશે.
યજમાનોએ ફરાળ કરી અને યજ્ઞશાળામાં તમારું જે સ્થાન છે ત્યાં બેસી જવાનું.
કાંઈ ઘટે નહીં, સાઉન્ડ સિસ્ટમ છે. જો
પછી 3:30 વાગે આપણે ભગવાનની શોભાયાત્રા
સરસ મજાનું બધું આયોજન છે. સામેથી બાપુ આવેલા હોય છે, સંતો મહંતો ઘણા લોકો અહીંયા આવ્યા છે.
એટલે ગામની
જો કે નોર્મલ માણસો જેવા ન હોય, સંતો હોય છે એ એમનો એક અલગ શબ્દ હોય છે, એમની અલગ ઓળખ હોય છે અને એમનો અલગ મહિમા હોય છે.
ફેરવવાના. કાર્યક્રમ છે
તો બધાના દર્શન કરી લીધા છે અમે.
3 વાગે બધી તૈયારી કરી લેજો.
અને હજી આપણે ઘણું ખરું છે આમાં, આ જે પ્રસંગ છે એમાં ઘણું ખરું કામકાજ છે.
3:30 વાગે અહીંથી ભગવાનને પ્રસ્થાન કરવાનું છે. એટલે અહીંથી ભગવાન 3:30 વાગે આપણા ગામની અંદર બધે ફરશે, શોભાયાત્રા નીકળશે.
હજી ઉત્સવ છે, ઉત્સવ કહી શકાય આપણે એને. આમ આપણે શબ્દમાં બોલીએ તો સારામાં સારું, કેમ કે રામાપીરનું મંદિર જે આપણે તમે પાછળ મેં તમને બતાવ્યું એ જે બન્યું છે.
શોભાયાત્રાનો ટાઈમ 3:30 વાગ્યાનો છે અને આપણે યજ્ઞ
એટલે હાલો બન્યા રહેજો વ્લોગમાં.
તો જોવા મિત્રો, સામે સંતો મહંતો બેસી ગયા છે. જે વચ્ચેમાં જે બાપુ છે, આપણે ભગવા રંગના વસ્ત્ર પહેર્યા છે, એ બાપુ કચ્છમાંથી આવેલા છે ને રામાપીરનું જે ભવ્ય મંદિર છે ત્યાંના સંત છે. પછી પ્રવીણભાઈ છે, ઓલા પ્રવીણભાઈ જાદવ જે પ્રમુખ છે એ મંડળના, અને ઓલી પર જે પૂજારી બાપુ છે એ બેઠા છે રામાપીર મંદિરના. તો અત્યારે બાપુ વિદાય લઈ રહ્યા છે, એટલે જેમનો વિદાય સમારંભ છે એ કરવામાં આવી રહ્યો છે.
ચલાળાવાળાને વિનંતી, પ્રવીણભાઈ બાલકદાસ બાપુનું સન્માન કરશે. બાલકદાસ બાપુનું સન્માન કરશે પ્રવીણભાઈ.
તો કચ્છમાંથી જે બાપુ અત્યારે આવેલા હતા એ અત્યારે વિદાય લે છે. જો તમે કચ્છમાં જે મહારુદ્રાણી જાગીર છે એના બાપુ છે એ હવે વિદાય લઈ રહ્યા છે આપણી વચ્ચેથી. જો તમે હવે તમે જુઓ, અત્યારે આ મૂર્તિને આંખે પાટા બાંધેલો છે, કેમ કે હજી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાકી છે. જ્યારે એને પધરાવવામાં આવે ને મૂર્તિને ત્યારે એ પટ્ટી છોડવામાં આવશે. જો તમે હવન ને બધું છે અહીંયા. તો તારો ભાઈ કાંઈ કહે છે? તારો ભાઈ કયો તો હું કયો છો?
આગળ પવનની ફણકી આવી હતી ને, એમાંથી પવનની ફણકી આવી એટલે આ બધું માંડવાનું એ બધું હતું ને એટલે એ ઉડી ગયું હતું.
હા ભાઈ, સમિયાણું છૂટી ગયું હતું, પવનની હારી પેટલી ફણ ગઈ તો સમિયાણું છોડી નાખ્યું હતું. તો હવે અત્યારે પછી થોડીક મહેનત ચાલુ કરી દીધી છે, કેમ કે ભાઈ ટેકરી ઉપર છે એટલે પવન તો બહુ લાગે ભાઈ અહીંયા ખાસ. આમ જો તમે સામે ચલાળા તો દેખાય છે ઠેઠ, અને આ ઉડલી સામે ચલાળા. અને હવે તારે શું કહેવાનું ભાઈ?
કઈ નહીં, હવે ગાડી શીખવી છે. પેલા એક્ટિવા તો શીખ્યા હતા પણ એમાં કઈ મેળ પડ્યો નહીં, એટલે હવે ગોપી દીદી એક્ટિવા શીખે છે, હું ગાડી શીખું.
તો ગોપી દીદી બેઠા છે.
એક્ટિવા તો આવડે જ છે.
આવડે જ છે.
તારે શીખવી હોય તો. મને એક્ટિવા તો હું મને આવડે છે. નથી આવડતી.
તો મિત્રો અત્યારે ભવ્ય શોભાયાત્રાની તૈયારી થઈ ગઈ છે અને જો તમે શોભાયાત્રા નીકળવાની ફૂલ તૈયારી થઈ રહી છે. પબ્લિક બધા આવી ગયા છે અને ડીજે વાગે છે એટલે આપણે વ્લોગ ઓછો શૂટ કરશું અને મ્યુટમાં જાજુ શૂટ કરશું. તો હું બોલીશ નહીં એટલે તમે જોયા રાખજો મિત્રો.
તો અમે મમ્મીને કટ આપીને આગળ વધી ગયા અને મમ્મી રહી ગયા છે વાહે. યુટ્યુબ ફેમિલી, અહીંયાનો રસ્તો બહુ ખરાબ છે હો. આપણે ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે એમ જ નકરા રોદા આવે છે.
મંદિરેથી આપણે ઘરે જવા મળ્યા છે.
હા, હવે આપણે મંદિરેથી ઘરે આવી જઈ રિટર્ન. આજે અહીંયા બહુ મજા કરી છે. આ આપણને મોરે મોરો દે છે. ફેમિલી પાછા આપણને આગળ વધી ગયા. હાલે હાલે હાલે, તમે જોવો તો ખરી આ કેવો રસ્તો છે. આપણે અને અમારા ગોપીબેન મમ્મીને બાકી ઉલાડે જાય છે હો. ડબક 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 કરવી. બ્લોગ ભાઈ આપણો કન્ટિન્યુ છે. ગોપીબેન આપણને કહે છે બ્લોગ કન્ટિન્યુ કરો. એને શું ખબર કે આપણો બ્લોગ તો કન્ટિન્યુ જ છે. જો ઈ વાહે હૈલા આવે છે, એ કંઈક બે શબ્દ કહેવા માંગે છે. તમે
મારી રક્ષા કરશો ચોર વાહે ભલે ઉપાડવા બેસી જાય.
આલે લે, મમ્મી એનો એક્સપિરિયન્સ કીધો ગોપીબેન ને વાહે બેઠા બેઠા, કેમ કે ગોપીબેન બાકી આમ 50 60 70 80 ના 100 150 ઉલાળે જ જાય છે બિચારા મમ્મીને. એ જોજો, એ એ એ એ આ બેન ભાઈ બે આમ આમાં ગાડીમાં લીવરે લીવર મંડાણા છે. બોલો ફેમિલી, તો ચાલો હવે આપણે રસ્તામાં જઈ બેઠા રહે તો કંઈક સારી સારી વસ્તુઓ.
તો મિત્રો આપણે ઘરે જતા હતા ને ફરી એકવાર અહીં ઊભા રહી ગયા. જો ખોડિયારમાંનું મંદિર છે અને ઘટાદાર મસ્તીનો વડલો છે. પણ અહીં શું કામ ઊભા રહ્યા તમને ખબર જ છે. અમારા મેડમની રીલું કંઈ ખૂટ્યા નહીં, એટલે રીલ બનાવવા આપણે ખોટી થશે અહીંયા. આગળ અહીંથી આગળ નીકળશું પાછા. હવે તો સીધું ઘેરે જ જવાનું છે, એટલે હવે ઘરે જઈને તમને મળીએ. કા ઘરે જવાનું છે ને સીધું?
નક્કી નો કહેવાય.
બાકી આ ડમ્ફરિયાવાળા તો જાય મારો માર ભાઈ, બહુ ધ્યાન રાખવું પડે. ફોર વ્હીલ લાગતા હોય એમ હાકે મારા વાલા. તો મિત્રો આ છે પાર્ટ 1, એ તમે જોયો કે નહીં? ન જોયો હોય તો ઉપર આઈ બટન ઉપર જઈને જોઈ લ્યો. અને હા, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.